નમસ્કાર. આજે આપણે વાત કરીશું ગુજરાતની એક એવી વિચિત્ર પરિસ્થિતિ વિશે, જ્યાં ખેડૂતોને મદદ કરવા માટે બનાવેલી સરકારી યોજના જ હવે વિરોધની આગ ભડકાવી રહી છે. વિચિત્ર છે ને? તો સવાલ એ છે કે જે નીતિ ખેડૂતોને મદદ કરવા માટે બની, એ જ એમના વિરોધનું કારણ કેમ બની ગઈ? ચાલો, આ આખી ગૂંચવણને સ્ટેપ બાય સ્ટેપ સમજીએ. તો સૌથી પહેલાં તો સરકારની આ યોજના છે શું એ સમજી લઈએ. પહેલી નજરે જોશો ને તો આ ખેડૂતો માટે એકદમ ફાયદાકારક પગલું લાગે છે. જો, સરકારે ટેકાના ભાવ એટલે કે એમએસપી નક્કી કર્યા છે એક હજાર ચારસો ને બાવન રૂપિયા પ્રતિ મણ. હવે એક મણ એટલે લગભગ વીસ કિલો. તો આ ભાવ ખરેખર ખૂબ જ સારો કહેવાય, જેથી ખેડૂતોને તેમની મહેનતનું યોગ્ય વળતર મળે. હવે આમાં એક વાત ઉમેરવી બહુ જ જરૂરી છે. આ સિઝનમાં મગફળીનો પાક બમ્પર થયો છે, મતલબ કે ઉત્પાદન જબરદસ્ત થયું છે. આમ તો આ ખેડૂતો માટે ખુશીના સમાચાર કહેવાય, બરાબર? પણ અહીંયા જ આખી વાર્તામાં ટ્વિસ્ટ આવે છે. વાત એવી છે કે સરકાર આટલા સારા ભાવે દરેક ખેડૂત પાસેથી ફક્ત સિત્તેર મણ મગફળી જ ખરીદશે. માત્ર સિત્તેર મણ. તો હવે સમજીએ કે આ જે નીતિ દેખાવમાં આટલી સારી લાગે છે, એ ખેડૂતો માટે ચિંતાનો વિષય કેમ બની ગઈ છે? ખેડૂતોનું શું કહેવું છે? એમનું તો સીધું કહેવું છે કે સિત્તેર મણમાં તો ખેડૂતોને કંઈ જ ન વધે. એમની આર્થિક ચિંતા આ એક વાક્યમાં જ દેખાઈ આવે છે. ચાલો, હવે થોડું ગણિત સમજીએ. ભાવ અને નુકસાનનું આખું ગણિત શું છે અને આ સિત્તેર મણની લિમિટ આટલી મોટી સમસ્યા કેમ છે, એ આંકડાઓથી સ્પષ્ટ થઈ જશે. આખી સમસ્યાનું મૂળ છે સરકારી ભાવ અને ખુલ્લા બજારના ભાવ વચ્ચેનો જમીન આસમાનનો તફાવત. જો, સરકાર આપે છે ચૌદસો ને બાવન રૂપિયા, પણ એ તો ફક્ત સિત્તેર મણ માટે. એના પછી જે પણ પાક વધે એને બજારમાં વેચવા જાઓ તો ભાવ મળે માત્ર છસોથી નવસો રૂપિયા. કેટલો મોટો તફાવત છે! આ ચાર્ટમાં એકદમ સ્પષ્ટ જોઈ શકાય છે કે આર્થિક ફટકો કેટલો મોટો છે. આ જે બે બાર વચ્ચેની ખાઈ છે ને, બસ એ જ આખા વિરોધનું મુખ્ય કારણ છે. એટલે કે જે બમ્પર પાક એમના માટે વરદાન સાબિત થવો જોઈતો હતો, એ જ હવે એક રીતે આર્થિક બોજ બની ગયો છે, કારણ કે મોટાભાગનો પાક તો એમને ટેકાના ભાવ કરતાં અડધાથી પણ ઓછા ભાવે વેચવો પડશે. સારું, તો હવે ખેડૂતો આ પરિસ્થિતિનો સામનો કેવી રીતે કરી રહ્યા છે, એમની માંગ શું છે અને એમની તૈયારી શું છે, એના પર એક નજર કરીએ. ખેડૂતોનો સ્ટેન્ડ એકદમ ક્લિયર છે. પહેલી માંગ, સરકારે સિત્તેર મણ નહીં, પણ ખેડૂત દીઠ એકસો પચાસથી બસો મણ મગફળી ખરીદવી જોઈએ. અને બીજું, જો આ માંગ પૂરી નહીં થાય તો પછી આંદોલન સિવાય બીજો કોઈ રસ્તો નથી.
ખેડૂતો સ્પષ્ટપણે કહી રહ્યા છે કે હવે અમારી પાસે આંદોલન સિવાય બીજો કોઈ રસ્તો જ નથી બચ્યો. આ બતાવે છે કે તેઓ આ મુદ્દાને લઈને કેટલા ગંભીર છે અને હવે પાછી પાની કરવાના મૂડમાં નથી. અહીં એક વાત જાણવી ખૂબ જ રસપ્રદ છે. આજે સિત્તેર મણની મર્યાદાની વાત ચાલી રહી છે ને, એ હજુ સુધી ઓફિશિયલ નથી. સરકારે કોઈ પરિપત્ર બહાર નથી પાડ્યો. આ બધી બજારની વાતો છે, પણ આ અનિશ્ચિતતા જ ખેડૂતોની ચિંતાને વધુ વધારી રહી છે. તો અત્યારે સ્થિતિ શું છે? જો, એક બાજુ છે સરકાર, જે કદાચ આ સિત્તેર મણની લિમિટ પર ફરી વિચાર કરી રહી છે, અને બીજી બાજુ છે ખેડૂતો, જે દોઢસોથી બસો મણની માંગ પર અડગ છે અને આંદોલન માટે પણ તૈયાર છે. એટલે કે બંને પક્ષો આમને સામને છે અને એક મડાગાંઠ સર્જાઈ છે. અને એટલે છેલ્લે એક મોટો સવાલ ઊભો થાય છે: શું સરકાર ખેડૂતોની વાત સાંભળશે? શું આ મડાગાંઠનો કોઈ ઉકેલ આવશે? આનો જવાબ જે પણ હોય, તેની અસર માત્ર ખેડૂતોના ભવિષ્ય પર જ નહીં, પણ ગુજરાતના આખા કૃષિ અર્થતંત્ર પર પડવાની છે.